ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે ઓપરેશન સિંદૂરના લક્ષ્યને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યા હતા. એ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જવાનોની કામગીરી બિરદાવવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે આજે ઓપરેશન સિંદૂરના મુખ્ય લક્ષ્યને સફળતાપૂર્વક પાર પાડવા આવ્યા તે અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જવાનોની કામગીરી બિરદાવવા માટે મોટી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કલોલ સ્થિત વિવિધ સંસ્થાઓના દ્વારા નાગરિકો, ધર્મગુરુઓ યાત્રા દરમિયાન વિવિધ બેનરો અને સૂત્રોચ્ચાર સાથે માહોલને દેશભક્તિવાળો કરી દીધો હતો. રેકોર્ડ બ્રેક ગરમી વચ્ચે મહિલા, યુવા, વૃદ્ધો અને બાળકો, સાધુ સંતો સાથે જિલ્લા બીજેપી અધ્યક્ષ અનિલ પટેલ, ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, તાલુકા પંચાયતના ચૂંટાયેલા નેતાઓ, નગરપાલિકાના પ્રમુખ શૈલેષ પટેલ, કલોલ શહેરના ભાજપના સંગઠનના નેતા, નગરપાલિકાના કાઉન્સિલરે આશરે 2 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા સાથે ચાલ્યા હતા.
કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે 26 વ્યક્તિઓની નિર્દય રીતે આતંકવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી હતી, જે 26એ વિધવાઓ કરવામાં આવી હતી બહેનોને, એને આપણા વડાપ્રધાન, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે સિંદૂર ઓપરેશન દ્વારા આપણા ભારતના લડવૈયા સૈનિકો જે સિંદૂર ઓપરેશન દ્વારા એમને ભગીરથ કાર્ય કરી અને આપણી 26એ 26 હત્યાઓનો સિંદૂર ઓપરેશન દ્વારા જે ભગીરથ કાર્ય કરીને બદલો લીધો, એને જે ત્રણેય દળોના સૈનિકો દ્વારા સૈનિકોને પ્રોત્સાહિત કરવા માટે આજે કલોલની અંદર ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. આ તિરંગા યાત્રાની અંદર દરેક સંસ્થાઓ, એનજીઓ, સામાજિક સંસ્થાઓ, મહંતશ્રીઓ અને વેપારી એસોસિએશન સામૂહિક રીતે આ તિરંગા યાત્રાને દ્વારા જે આપણા સૈનિકોને પ્રોત્સાહિત પૂરું પાડવા માટે આ તિરંગા યાત્રા રેલી યોજવામાં આવી રહી છે.
Bureau report, Janadesh news, Gandhinagar.